આપનો પરિચય આપો.
હું ડૉક્ટર MB Parmar, મુખ્ય ચોખા સંશોધન કેન્દ્ર, આણંદ કૃષિ યુનિવર્સિટી, નવાગામ. આપણા કેન્દ્ર ખાતે આજરોજ ભારતીય ચોખા અનુસંધાન સંસ્થા હૈદરાબાદ અને કેન્દ્રીય ચોખા અનુસંધાન સંસ્થાન કટકથી જે છે એ વૈજ્ઞાનિકોની ટીમ આવેલી હતી, જે અમારા ડાંગરના જુદા જુદા અખતરા અને સંશોધનની કામગીરીનું નિરીક્ષણ કરવા આવેલા હતા. તેઓને અમે વિનંતીથી અહીંયા આપના સંજયભાઈના ગામ અસામલી ખાતે જે છે એ ખેડૂતોની સભાને સંબોધિત કરવા માટે આમંત્રિત કર્યા અને સૌ ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા કે જેઓને અમે સીધી વાવણી પદ્ધતિથી ડાંગરની ખેતી કઈ રીતે કરવી, સીધી વાવણી પદ્ધતિથી ખેતી કરવાથી ડાંગરમાં શું શું પ્રશ્નોનું નિરાકરણ થાય છે, શું શું સમસ્યાઓનું નિરાકરણ સાથે થાય છે, સાથે સાથે શું શું ફાયદાઓ જે થાય છે કે જેનાથી આપણી આવક તો વધે જ છે, ખેતી ખર્ચ ઘટે છે અને સાથે સાથે પર્યાવરણને અને જમીનની જે સ્વાસ્થ્ય જાળવવું જોઈએ અને આપણું મનુષ્યનું પણ જે સ્વાસ્થ્ય જાળવવું જોઈએ એમાં શું શું ફાયદાઓ થાય છે તેના વિશે પણ ખૂબ ઊંડી ચર્ચાઓ કરી.